Panchayat Samachar 24માં આપનું સ્વાગત છે. દાહોદમાં ઑટોરિક્ષા ચાલક સંઘ દ્વારા રિક્ષા સ્ટેન્ડ અને RTOના ફિટનેસના પ્રશ્નો અંગે એસપી અને કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર સુપ્રત કરાયું. દાહોદ શહેરના ઑટોરિક્ષા ચાલક સંઘ દ્વારા જિલ્લા પોલીસ અધિક્ષક કચેરી તેમજ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પોતાની વિવિધ પડતર માંગણીઓ અંગેનું આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. સંઘના હોદ્દેદારો અને મોટી સંખ્યામાં રિક્ષા ચાલકો એકત્ર થઈ શહેરના સેશન રોડ પર રિક્ષા સ્ટેન્ડના પ્રશ્નો અને પ્રાદેશિક પરિવહન અધિકારી દ્વારા થતા વાહનના તંદુરસ્તી પ્રમાણપત્ર સંબંધિત મુદ્દાઓ પર પોતાની રજૂઆત કરી હતી. રિક્ષા ચાલક સંઘે મુખ્યત્વે સેશન રોડ જેવા મહત્વના સ્થળો પર પૂરતા રિક્ષા સ્ટેન્ડની વ્યવસ્થા કરવા અને અવારનવાર દંડ ફટકારવાની કાર્યવાહી બંધ કરવા માટે માંગ કરી હતી. આ ઉપરાંત પ્રાદેશિક પરિવહન કચેરી દ્વારા વાહનોના તંદુરસ્તી પ્રમાણપત્રને મંજૂર કરવાની પ્રક્રિયાને સરળ અને ઝડપી બનાવવા પર ભાર મૂકવામાં આવ્યો હતો, જેથી રિક્ષા ચાલકોને અન્યાય ન થાય. સંઘે જણાવ્યું હતું કે રોડ પર પૂરતી વ્યવસ્થાના અભાવે તેમને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે અને તેમના રોજગાર પણ વિપરીત અસર પડે છે. આ આવેદનપત્ર દ્વારા સંઘે વહીવટીતંત્રને સ્પષ્ટ સંદેશ આપ્યો કે જો તેમની વાજબી માંગણીઓનો ટૂંક સમયમાં ઉકેલ લાવવામાં નહીં આવે તો તેઓ દ્વારા આંદોલનાત્મક કાર્યક્રમો હાથ ધરવામાં આવી શકે છે. જિલ્લા પોલીસ અધિક્ષક ને કલેક્ટર દ્વારા સંઘના પ્રતિનિધિઓને તેમની રજૂઆત પર યોગ્ય ધ્યાન આપી ને સત્વરે યોગ્ય કાર્યવાહી કરવાની ખાતરી આપવામાં આવી હતી. વહીવટીતંત્રના આ નિર્ણય પર હવે દાહોદના રિક્ષા ચાલક સમુદાયની નજર ટકેલી છે.
હાલ એક આવેદનપત્ર બીજું પણ આજરોજ આપવાનું થયું છે, જેમાં અનુસંધાને અમારો દાહોદ શહેરમાં ઘણી જગ્યા પર અમારા પોતાના સ્ટેન્ડો છે. વર્ષોથી નામદાર કલેક્ટર સાહેબના હુકમો છે અમારી પાસે. હુકમો અનુસંધાને જે તે જગ્યાએ જે તે સમયથી અમારા સ્ટેન્ડો કાર્યરત છે. કાર્યરતમાં ઘણીવાર એવું થયું છે કે એ સ્ટેન્ડો પર અમારા પહેલાં બોર્ડ હતા, સ્માર્ટ સિટી પહેલાં અમારા ત્યાં બોર્ડ હતા, તમામ સ્ટેન્ડો હતા, પરંતુ નગરપાલિકાના વહીવટ બદલાતા નગરપાલિકાના એક તરફી શાસનમાં સ્માર્ટ સિટી લીધા પછી પણ અમારા કોઈ પણ પ્રકારના બોર્ડ કે સ્ટેન્ડ રાખવામાં આવ્યા નથી. અને કાર્ય સ્ટેન્ડ અમારું બસ સ્ટેશનથી લગાવીને શહેરના દરેક ખૂણામાં ઈ રિક્ષા અને અમારી ઓટો રિક્ષાના સ્ટેન્ડો છે. પરંતુ આજ રોજ અમને એવી ફરિયાદ મળી હતી અમારા ઓટો રિક્ષા ડ્રાઈવર યુનિયનના ભાઈઓ તરફથી કે જેઓ બસ સ્ટેશન પર અમારા કાયદેસરના સ્ટેન્ડ પર ઊભા રહે છે અને ઊભા રહીને વર્ષોથી એ જગ્યા પરથી પોતાનું પુનર્વસન કરવા માટે દાહોદ શહેરના કોઈપણ ખૂણા પર રિક્ષા ડ્રાઈવર એ ત્યાંથી સવારી ભરીને જાય છે. અને એ અનુસંધાનમાં ત્યાંના લોકલ આગેવાનો, લોકલ કાઉન્સિલરો અને નગરપાલિકાના ચીફ ઓફિસર, નગરપાલિકાના દબાણ અધિકારી એ સ્ટેન્ડને હટાવવા માટેના પ્રયાસો કરે છે. અગાઉ પણ આવી રીતે વિજય ટોકીઝની બહાર અમારું એક સ્ટેન્ડ હતું, ત્યાં હમણાં હાલ સ્ટેન્ડ બિલ્ડિંગ વેચાઈ ગયા અભાવ કારણે નગરપાલિકાએ ઠરાવ કરીને રોડ બનાવી દીધો છે અને ત્યાં કાયદેસરના કોમર્શિયલ શોપિંગ સેન્ટર બની ગયા છે. અને એના અનુસંધાનમાં અમારું રિક્ષા સ્ટેન્ડ એ જગ્યાએથી પણ ગાયબ થઈ ગયું છે. અને એવી જ રીતે હવે બસ સ્ટેન્ડની બહાર જ્યાં મારી રિક્ષા 20 ઊભી રહે છે, કેપેસિટી છે મારી, અને એ પણ બિલ્ડિંગ હવે ખાલી થઈ ગયું છે. પહેલાં અર્બન બેંક હતી વર્ષો પહેલાં, એ ખાલી થયા પછી બિલ્ડિંગની બહારથી ખસેડવા માટે ત્યાંના લોકલ આગેવાનો અને લોકલ લોકો અને લોકલ સરકાર નગરપાલિકાની અને ચીફ ઓફિસર અને એના કાઉન્સિલર તથા એમના દબાણ અધિકારીઓ વારંવાર ડ્રાઈવરોને પ્રેશર કરે છે, જેનાથી ડ્રાઈવરો ભયભીત થાય છે અને આવા જે વ્યક્તિઓ છે અને આવું જે ચાલે છે એટલે નામદાર કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા છે. જો તમે આમાં તકેદારી નહીં દેશો તો ડ્રાઈવરોની આજીવિકા છૂટી જશે અને આના સિવાય અમારું કોઈ આવેદન નથી. અમારે બિલકુલ શાંતિ સંપૂર્ણ રીતે અમારા સ્ટેન્ડ પર કોઈપણ પ્રકારના દબાણ ના જોઈએ અને નગરપાલિકા આમાં ધ્યાન દે, સ્માર્ટ સિટી પણ આમાં ધ્યાન દે. આભાર.